તો હેલો, નમસ્કાર મારા વાલીડાઓ. તો જ્યાં મિત્રો, વાઘુભાઈ લાવી નવી ગાડી. અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો જ્યાં મિત્રો, વાઘુભાઈ નવી ગાડી લાવી છે અને તેનો વિડીયો તેમણે સોશિયલ મીડિયાની અંદર એટલે કે ઇન્સ્ટાગ્રામ પેજની ઉપર તેને વાયરલ કર્યો છે. અને આ વિડીયો જોશો એટલે તમને પણ ખબર પડશે કે વાઘુભાઈ ભાઈ નવી ગાડી લાવી છે. અને હું તમને વિડીયો આગળ બતાવું છું અને તમે કોમેન્ટની અંદર જણાવજો કે વાઘુભાઈ ભાઈ કેટલી ગાડી છે. એનું મેં રિસર્ચ અનુસાર મને ખબર પડે છે કે તેમની પાસે લગભગ બે ગાડીઓ છે અને SB hindustani ની ટીમ પાસે પણ એક મોટી ગાડી છે, એટલે કે ફોર્ચ્યુનર જેવી મોટી ગાડી હોઈ શકે છે. અને એની સાથે સાથે મેં એક રિસર્ચ કર્યું કે ત્યારે મને ખબર પડે કે ભાઈ ફોમતો કાકો છે, એમની પાસે પર્સનલ પોતાની પણ ગાડી છે. અને વાઘુભાઈએ પણ જે ગાડી તમને બતાવી છે, લાઈવ હું બતાવું છું, એ પણ ગાડી ખુદની છે. અને હા મિત્રો, હું તમને એક બીજી વાત જણાવજો, વિડીયો તો હું તમને આગળ બતાવું છું, તે પહેલાં હું જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે ભાઈ જેટલા પણ લોકો આપણી ચેનલના નીચે આ વિડીયોને એક લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી કોમેન્ટની અંદર પોતાનું નામ અને ગામ લખે એટલે ભાઈ એમનો આપણે સ્ક્રીન રેકોર્ડિંગ સાથે ભાઈ લાઈવની અંદર કોમેન્ટનો રિપ્લાય આપીએ છીએ. તેમની ચેનલ ખોલવામાં આવે છે, તેમનું ગામનું અને ત્યાંનું નામ લેવાની અંદર આવે છે. જો તમારે તમારું ગામ અને નામ બોલાવવું હોય તો ભાઈ ફક્ત ને ફક્ત તમારે સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરવાની છે. એટલે ભાઈ આવનારા નવા વિડીયોની અંદર ભાઈ આપણે તેમનું નામ અને ગામ લઈ લઈશું, નામ લઈશું અને ભાઈ તેમનો જે કોમેન્ટ કરી છે એ પણ વાંચીશું. તો હું તમને ફોમતા કાકાનો વિડીયો એટલે કે વાઘુભાનો વિડીયો બતાવું છું, એ તમે જણાવજો કે ભાઈ આ ગાડી તમને કેવી લાગી, શું તમને પહેલી ખબર હતી કે નહીં. લગભગ આ ગાડી તો 20 લાખ જ્યારે સબસ્ક્રાઈબ થયા SB hindustani ટીમના ત્યારે લાવેલી હતી, પરંતુ આ વિડીયો ત્યારે વાઘુભાઈ ફરી એકવાર અપલોડ કર્યો છે ઇન્સ્ટાગ્રામની અંદર, એટલે હું તમારી સાથે આ અપડેટ લઈને આવી ગયો છું. મિત્રો, તમે કોમેન્ટની અંદર એ પણ જણાવજો કે SB hindustani ની ટીમમાંથી તમને કયો કિરદાર સૌથી સારો લાગે છે. તો મિત્રો, જુઓ આ વિડીયો જે ફોર્મ વાઘુભાઈએ ચડાવ્યો છે.
मैं तो बच के रही। I'm a maniac, I'm a maniac, I'm a maniac. मैं तो बच के रही, I'm a maniac.